आइए एक छोटा सा कीर्तन करें। ओम भला महादेव भला, शिव भला महादेव भला, सबका भला करने वाला ये महादेव।
ઓમ ભલા શંકર ભલા, શિવ ભલા, મહાદેવ ભલા. ઓમ ભલા શંકર ભલા, શિવ ભલા, મહાદેવ ભલા. ડાક ડમરુ ત્રિશૂલધર દ્વિજ ચંદ્રભાન કરે કલા. ઓમ ભલા, ઓમ ભલા શંકર ભલા, શિવ ભલા, મહાદેવ ભલા. ઓમ ભલા શંકર ભલા, શિવ ભલા, મહાદેવ ભલા. કલ્યાણ કા દાતા હૈ વો ઓર મુક્તિ કા શિવ દેવ હૈ. ભાલચંદ્ર જટા મેં ગંગા, વિભૂતિ શિવ અંગ હૈ.
હે મહાદેવ, હે મહાદેવ.
કલ્યાણ કા દાતા હૈ વો ઓર મુક્તિ કા શિવ દેવ હૈ. ભાલચંદ્ર જટા મેં ગંગા, વિભૂતિ શિવ અંગ હૈ. ઉનકી મહિમા જો ભી ગાતા, શિવ કરે ઉનકા ભલા. ઓમ ભલા.
ઓમ ભલા શંકર ભલા, શિવ ભલા, મહાદેવ ભલા. ઓમ ભલા શંકર ભલા, શિવ ભલા, મહાદેવ ભલા.
જય મહાદેવ.
દેવો કા મહાદેવ હૈ और સૃષ્ટિ સર્જનહાર હૈ. ધ્યાન વંદન કર લિયા તો સમજો બેડા પાર હૈ.
જય મહાદેવ, જય મહાદેવ.
દેવો કા મહાદેવ હૈ और સૃષ્ટિ સર્જનહાર હૈ. ધ્યાન વંદન કર લિયા તો સમજો બેડા પાર હૈ. નટરાજ તાંડવ નૃત્ય સંગીત નૃત્ય શિવ પ્રિય ભલા. ઓમ ભલા, ઓમ ભલા, શંકર ભલા, શિવ ભલા, મહાદેવ ભલા. ઓમ ભલા શંકર ભલા, શિવ ભલા, મહાદેવ ભલા. ડાક ડમરુ ત્રિશૂલધર બીજ ચંદ્રવાલ કરે કલા. ઓમ ભલા, ઓમ ભલા શંકર ભલા, શિવ ભલા, મહાદેવ ભલા. ઓમ ભલા શંકર ભલા, શિવ ભલા, મહાદેવ ભલા. ઓમ ભલા શંકર ભલા, શિવ ભલા મહાદેવ ભલા.
ધર્મક્ષેત્રે મહાક્ષેત્રે ગંગા કાલિંદી સંગમે પ્રયાગે પ્રેમપૂર્ણે બ્રહ્મલોકસ્ય વર્તમને. ब्रह्मलोक के मार्ग स्वरूप प्रयाग तीर्थ में सूत पुराणे जी भगवान महादेव की कथा का गायन कर रहे हैं। ब्रह्मलोक में स्वयं ब्रह्मा जी नारद जी को कहते कि हे नारद, मैं आपको भगवान महादेव की कथा कहूं। जो भगवान महादेव की कथा भाव भक्ति और श्रद्धा से के साथ जो श्रवण करते हैं, उसकी कामना, उसकी मनोकामना महादेव जी पूर्ण करते हैं। चरित्रम देवदेवस्य महादेवस्य अपारम परमोदारम चतुर्वर्गस्य साधनम। उसको धर्म, अर्थ, काम और मोक्ष, उसकी कामना नहीं करनी पड़ती। भगवान महादेव जी निरंतर देते रहते हैं। પ્રયાગ તીર્થમાં દરેક મહાત્માઓએ સૂત પુરાણીને સુંદર પ્રશ્ન કર્યો છે. જે કથા કહે છે ભગવાન મહર્ષિ વેદવ્યાસજીના શિષ્ય છે, મહાદેવના પરમ ભક્ત છે, ભગવાન મહાદેવની કથા કહેવામાં અતિ કુશળ છે. સૂત પુરાણીનું સંબોધન કરી અને કહ્યું છે, ચિરંજીવ, ખૂબ જીવો, આપના મુખેથી અમે મહાદેવની કથાનું શ્રવણ કરીએ છીએ. કથા સાંભળનાર દરેક ઋષિ કથા કહેનારને આશીર્વાદ આપે છે. લગભગ શિવ મહાપુરાણ ગ્રંથની અંદર જે ઋષિ મુનિઓ કથાનું શ્રવણ કરી રહ્યા છે, કથા કહેનારને આશીર્વાદ આપે છે. કથા કહે છે તેના તરફથી કાંઈ સાંભળવા મળે છે. કથા કહેનાર કાંઈ આપી રહ્યો છે તો લેનારા હંમેશા એમને આશીર્વાદ આપે છે. દાન દેનારો આશીર્વાદ ના આપે, દાન લેનારો આશીર્વાદ આપે છે. અને ભગવત કથા કોઈને સંભળાવી એનાથી મોટું દાન કયું હોઈ શકે છે? તેથી સર્વ ઋષિઓ કહે, હે સૂત, હે સૂત, ચિરંજીવા,
સૂત સૂત ચિરંજીવ,
ખૂબ જીવો,
ધન્યસ્ત્વં શિવ ભક્તિમા.
મહાદેવના તમે પરમ ભક્ત છો, ધન્ય છો આપ.
સમ્યગુપ્ત સ્ત્વયા લિંગ મહિમા સફલ પ્રદ, મહિમા સફલ પ્રદ.
જેમનો મહિમા સાંભળવા માત્રથી તે સમયે ફલની પ્રાપ્તિ થાય છે. આજે કથા સાંભળે કાલ ફળ મળે, ફલ મળે એમ નહીં. જ્યારે ભગવાનની કથાનું શ્રવણ કરીએ છીએ ત્યારે જ ભગવાન ફળ આપે છે.
જેવી રીતે ભગવાન વિષ્ણુજીએ નારદજીને કહ્યું હતું, નારદજી, સંતાપમાંથી છૂટવું હોય તો તમે શિવનું ભજન કરો અને શિવનું ભજન કરવા માત્રથી તરત ફળ મળે છે. તમે આજે શિવને યાદ કરો અને કાલે તમને શાંતિ મળે એવું નહીં. જ્યારે તમે મહાદેવને યાદ કરો છો ત્યારે જ એ સમયે શાંતિની અનુભૂતિ થાય છે. આ વસ્તુ ખૂબ જીવનમાં યાદ રાખવા જેવી છે. આપણા જીવનમાં તો ડગલે ને પગલે અશાંતિ ઊભી થતી હોય છે. નારદના જીવનમાં તો એક જ વાર અશાંતિ ઊભી થઈ, મને આપણે તો ખબર નહીં, કદમ કદમ પર કાંઈ ને કાંઈ તો ઊભું જ હોય. એ સમયે શું કરવું? તો વિષ્ણુ ભગવાનનો સંદેશ છે,
જપ હું જાઈ શંકર સતનામા.
ક્યારેય પણ ઉદ્વેગ, ભગવાનને પ્રાર્થના કરું કોઈના જીવનમાં ઉદ્વેગ ના આવે, ચિંતા ના આવે, પ્રભુને ખૂબ પ્રાર્થના. પણ ક્યારેય જીવન છે હવે દુનિયાની કોઈ નદી સીધી નથી ચાલતી, બધી નદી ટેઢી મેઢી જ ચાલે છે, હેને? આપણું જીવન પણ એક વહેતો પ્રવાહ છે. એક સુખનો કિનારો છે, એક દુઃખનો કિનારો છે, એક પુણ્યનો કિનારો, એક પાપનો કિનારો છે, એક શાંતિનો કિનારો, એક અશાંતિનો કિનારો છે. એની અંદર જ આપણે જવાનું છે. વહેતી નદી કોઈ પહાડ ઉપરથી નીચે ગીરતી હોય, કોઈ ચટ્ટાનોને તોડતી હોય, જીવન પણ એવું જ છે. એક સરખું જીવન કોઈનું ચાલતું નથી. જીવન છે, પણ ક્યારે એવી સ્થિતિ આવે ભગવાન મહાદેવને ખૂબ યાદ કરો. અને બહુ હૃદયથી એક વાત કહું છું, જે નિરંતર ભગવાન મહાદેવને યાદ કરે ને તેના જીવનમાં કોઈ અડચણ આવે જ નહીં, તેના જીવનમાં કોઈ ચિંતા આવે જ નહીં. જડમૂળમાંથી મહાદેવજી એની ચિંતા દૂર કરે છે. પણ જે મહાદેવનું ભજન કરતો નથી ભૂલી જાય. આપણે તો ભૂલી જાય, વારંવાર કદમ કદમ પર ભૂલી જતા હોય છે ભગવાનને. ઋષિમુનિઓએ તો ભગવાન મહાદેવને કહ્યું હતું કે ભગવાન, અમારો મોટો દુર્ગુણ છે. કયો દુર્ગુણ? તો કે અમે ક્યારેક ક્યારેક તમને ભૂલી જઈએ છીએ. આ સંસારની વિડંબણામાં, આ સંસારની માયાજાળમાં અમે ક્યારેક ક્યારેક તમને ભૂલી જઈએ છીએ, એ અમારો મોટો દુર્ગુણ છે. તો ક્યારેક ક્યારેક ભૂલી જતા હોય મોટો દુર્ગુણ હોય, આપણે આપણે તો વિશેષ પ્રકારે યાદ કરવા પડે. ચાલો ભગવાનને યાદ કરીએ. આપણે ક્યારેક ક્યારેક યાદ કરીએ છીએ. પેલા લોકો તો ક્યારેક ક્યારેક ભૂલી જાય છે. તો ક્યારેય પણ જીવનમાં એવી માનસિક સ્થિતિ આવે, હતાશા, નિરાશા, બધા રસ્તાઓ બંધ થઈ ગયા એવું લાગે, કોઈ જગ્યાએથી બહાર નીકળવાનો દરવાજો પણ ન હોય, ત્યારે ભગવાન વિષ્ણુ એમ કહે છે કે નારદજી, આ શ્રેષ્ઠ માર્ગ છે, ભગવાન શિવનું ભજન કરો, મહાદેવનું ભજન કરો. જીવને શું કામ હોય? હે?
હલતા ચાલતા બેસતા ઉઠતા ખાતા પીતા ઊંઘતા જાગતા, ઘરમાં વનમાં શમશાનમાં, પવિત્ર અવસ્થામાં અપવિત્ર અવસ્થામાં, રાત્રે સુઈ જાય ને ભગવાનનું સ્મરણ કરતા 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 સુઈ જાય, નિંદ્રા સમાધિ સ્થિતિ. રાતમાં નિંદ્ર ખુલે તો ભગવાનનું નામ જ આપણે આપણે જીવવા પર હોવું જોઈએ. આવી સ્થિતિ કેળવી શકાય છે. જે યોગી મહાપુરુષોની સ્થિતિ હોય એવી કોઈ પણ સ્થિતિ પ્રાપ્ત કરી શકે છે. તેથી આ વિષ્ણુ ભગવાનનું એક મધુર વાક્ય છે, રામચરિત માનસની ચોપાઈ છે, યાદ રાખવા જેવી છે. તેથી મારા યુવાન ભાઈઓ બહેનોને મારી હૃદયની પ્રાર્થના છે. ખખડી ગયા હોય તેને તો કેટલું કાંઈ બહુ કાંઈ હોય નહીં, તો બધા અનુભવી હોય એટલે એને કાંઈ બહુ ચિંતા અસર ન કરે. પણ આપણે હજી ઘણો સમંદર પાર કરવાનો છે, દુનિયા પાર કરવાની છે, રણ વિધવાનું છે, પહાડ ઉલ્લંઘન કરવાનું, ક્યાં ને ક્યાં પહોંચવાનું છે, લક્ષ્ય સુધી પહોંચવાનું છે, ઘણો પંથ કાપવાનો છે, ઘણો પંથ બાકી છે. તેથી વિષ્ણુ ભગવાનની વાતને યાદ રાખવી.
જપ હું જાય શંકર સતનામા, જપ હું જાય શંકર સતનામા, હોય હૃદય તુરત વિશ્રામા, હોય હૃદય
તુરત
તુરત વિશ્રામા.
તો ભગવાન વ્યાસજી શિવ મહાપુરાણ ગ્રંથમાં કહે છે કે એ સમયે ફલ આપનારી આ ભગવાનની કથા છે. જે સમયે કથાનું શ્રવણ કરીએ છીએ તે સમયે ફલ આપનારી કથા છે. મહાત્માઓ સૂત પુરાણીજીને પ્રશ્ન કરે છે કે હે સૂત પુરાણીજી, અમારા મનમાં એક દ્વિધા છે કે વિશ્વની અંદર સર્વ દેવતાઓની પૂજા મૂર્તિ સ્વરૂપે કરીએ છીએ, પણ ભગવાન શિવની પૂજા મૂર્તિ સ્વરૂપે પણ કરીએ છીએ અને ભગવાન શિવજીની પૂજા લિંગ સ્વરૂપે પણ કરીએ છીએ. આનું કારણ કયું? કથમ સંપૂજ્યે શિવ, આનું મરમ સમજાવો તમે. ત્યારે સૂત પુરાણે કહે છે, મહાત્માઓ, તમે જે મને પ્રશ્ન કહ્યો છે શ્રેષ્ઠ પ્રશ્ન છે, મહાઅદ્ભુત પ્રશ્ન છે, પુણ્ય આપનારો છે, પણ એ પ્રશ્નનો જવાબ કોઈ મહાપુરુષ પણ ન આપી શકે.
એ પ્રશ્નનો જવાબ તો અત્ર વક્તા મહાદેવો સ્વયં શિવજી આપી શકે, પણ મારા સદગુરુ ભગવાન મહર્ષિ વેદવ્યાસજીએ મને કહ્યું, મારી બુદ્ધિ અનુસાર તમને કહેવાનો હું પ્રયાસ કરીશ. આપનો પ્રશ્ન અહોભાવ પ્રગટ કરનારો પ્રશ્ન છે. કેટલી સુંદર વાત કરી છે. સામાન્ય પ્રશ્ન નથી, અહોભાવ ભાવ પ્રગટ કરનારો પ્રશ્ન છે. સુત પુરાણી બોલે છે,
અહો મુનીશ્વરઃ પુણ્યમ
પુણ્ય આપનારો પ્રશ્ન છે.
પ્રશ્નમેતં મહાદ્ભુતમ અત્ર વક્તા મહાદેવો નાન્યોસ્તિ પુરુષઃ ક્વચિત નાન્યોસ્તિ પુરુષઃ ક્વચિત.
અત્ર કોઈ બી મહાપુરુષ તમારા પ્રશ્નનું નિવારણ ન કરી શકે, પણ હે મહાત્માઓ, ભગવાન મહાદેવની આકાર સ્વરૂપે મૂર્તિમાં પૂજા કરીએ છીએ, નિરાકાર સ્વરૂપે ભગવાન શિવજીની પૂજા લિંગ સ્વરૂપમાં કરીએ છીએ અને નાદ સ્વરૂપે ભગવાન શિવજીનો ઓમકારનો નાદ કરીએ છીએ. આપણે સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં થોડા વહેલા ઉઠી અને ઓમનો ધ્વનિ કરવો એ પણ એક મહાદેવની ઉપાસના છે. ઓમ નાદલિંગાય નમઃ, ઓમ ધ્વનિલિંગાય નમઃ, ઓમ અકાર લિંગાય નમઃ, ઓમ ઉકાર લિંગાય નમઃ, ઓમ મકાર લિંગાય નમઃ, સૂક્ષ્મ પ્રણવલિંગાય નમઃ, સ્થૂળ પ્રણવલિંગાય નમઃ. કોઈ મનુષ્ય મૂર્તિ પૂજા ન કરે, કોઈ મહાદેવના લિંગ સ્વરૂપની પૂજા ન કરે, પણ જે સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી વ્યાયામ પ્રાણાયામ કરીને જે ઓમના સ્વર સાથે સુંદર ઓમનો ધ્વનિ કરે છે, આરોગ્ય મળે છે, પ્રસન્નતા મળે છે, યાદશક્તિની વૃદ્ધિ થાય છે, રૂપ અને સ્વરૂપ ખીલે છે. કમસે કમ વીસ મિનિટ, જેટલો સમય હોય તેટલો સમય ઔષધિ છે. ઓમ એ આપણું આરોગ્ય છે, ઓમ ઔષધિ છે, ઓમ આયુષ્ય છે, ઓમ આશીર્વાદ છે. યોગી મહાપુરુષોની એ પ્રણાલી છે, એ પરંપરા છે. ઓમકાર બિંદુ.
ઓમકાર બિંદુ સંયુક્તમ
એ મૂળ પરંપરા પડે છે.
નિત્યમ ધ્યાયન્તિ યોગિનઃ કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય તનો નમઃ.
ઓમકારાય તનો નમઃ.
એ આપણી મૂળ પરંપરા છે. તેથી ક્યારે આપને સમય ન હોય તો સવારમાં વહેલા ઉઠી ઓમનો ધ્વનિ કરવો, એ ભગવાન શિવની ધ્વનિ પૂજા છે. મહાત્માઓ, એક વાતને યાદ રાખજો, મૂર્તિ પૂજા પ્રધાન નથી, શિવલિંગ પૂજા પ્રધાન છે. મૂર્તિ એકની પૂજા છે, શિવલિંગ સર્વોની પૂજા છે. જ્યારે આપણે ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપની પૂજન કરતા હોઈએ ત્યારે વિશ્વના દરેક દેવી દેવતાઓ, ગ્રહો, તીર્થો, નક્ષત્ર, આપણા પિતૃ સૌની પૂજા શિવલિંગની અંદર સમાયેલી છે. તેથી આદિ પૂજા, મૂળ પૂજા, પહેલી પૂજા, શ્રેષ્ઠ પૂજા, સર્વોપરી પૂજા ભગવાન મહાદેવના નિરાકાર લિંગ સ્વરૂપની પૂજા છે. તેથી આપણા ભારતની અંદર કોઈ ગામ એવું નથી, કોઈ શહેર એવું નથી, કોઈ નગર એવું નથી, કોઈ મહાનગર એવું નથી, અરે કોઈ તીર્થ એવું નથી, કોઈ નદીનો કિનારો પણ એવો નથી કે જ્યાં ભગવાન મહાદેવજી શિવલિંગ સ્વરૂપે બિરાજતા ન હોય. દરેક જગ્યાએ મહાદેવ લિંગ સ્વરૂપે બિરાજે છે. શિવ મહાપુરાણ ગ્રંથમાં એમ કહ્યું, કોઈ પણ નદીના કિનારે પહેલે પાર અથવા આ પાર કોઈ પણ સ્થાને જો શિવસ્થાન ન હોય તો એ નદીનું પાણી પીવાય નહીં. તેથી આપણી ભારતની બધી જ નદીઓના કિનારે કોઈ ને કોઈ જગ્યાએ મહાદેવ બિરાજે છે. સપ્તગંગાઓના બંને કિનારે મહાદેવ બિરાજે છે. માતા નર્મદાના કિનારે ભગવાન મહાદેવ, માતા ગંગા, માતા સરસ્વતી, યમુના, ગંડકી, બધી જ નદીઓને તમે જુઓ, કોઈ પણ નદી હોય એના કિનારે ભગવાન મહાદેવ બિરાજતા હોય છે. જે નદીના તટ પર મહાદેવ ન હોય, નદીના તટ એ નદીનું પાણી ન હોય, અને જે ગામમાં મહાદેવ ન બિરાજતા હોય એ ગામનું પાણી ન પીવાય. આવું આવા બધા શ્લોકો લખેલા છે. અને જેના ઘરમાં મહાદેવની પૂજા ન હોય એ ઘરનું પાણી ન પીવાય, અને જેના મુખમાં મહાદેવનું નામ ન હોય એનું મુખ પણ ન જોવાય. શિવ આપણો જન્મ છે, શિવ આપણું જીવન છે, શિવ આપણું મૃત્યુ છે, અને શિવ મૃત્યુ પછીની અનંત યાત્રા છે. એ ભગવાન શિવ છે. તેથી આપણા ઈષ્ટ મહાદેવ છે. આપણે મહાદેવના ભક્ત છીએ, આપણે એમના એક અંશ છીએ, આપણા સૌના પિતા છે એ ભગવાન શિવ છે. તેથી દરેક માણસે ભગવાન મહાદેવના નિરાકાર લિંગ સ્વરૂપે પૂજન કરવું જોઈએ. દરેક ગામમાં ભગવાન શિવ બિરાજે છે. આપણે પણ કેટલા સુંદર અહીંયા ઘુષ્મેશ્વર મહાદેવ બિરાજે છે. ક્યાંક સોમનાથ હોય, ક્યાંક ચંદ્રેશ્વર હોય, ક્યાંક શોભેશ્વર હોય, જડેશ્વર હોય, જાગેશ્વર હોય, ભૂતેશ્વર હોય, ભાવેશ્વર હોય, ભાવનાથ મહાદેવ હોય, અનેક પ્રકારે ભગવાન મહાદેવજી વિવિધ વિવિધ અલગ અલગ નામોથી ભગવાન મહાદેવ બિરાજતા હોય છે. તો પ્રધાન ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપની પૂજા છે.
મૂર્તિ પૂજા મહાદેવની કરો કે લિંગ સ્વરૂપની પૂજા કરો, ફલ સરખું જ મળે છે. ભગવાન મહાદેવના મૂર્તિ પૂજન કરો તો પણ ભગવાન શિવજી ભોગ, ભક્તિ અને મુક્તિ આપે. ભગવાન મહાદેવના નિરાકાર લિંગ સ્વરૂપનું પૂજન કરો તો પણ ભગવાન મહાદેવ સંસારના ભોગ આપે, ભક્તિ આપે અને અંતે જીવાત્માને મુક્ત આપે છે. અનેક એવા મહાદેવના ભક્તોનું મેં દર્શન કર્યું છે, પોતાની સાથે ભગવાન મહાદેવને લિંગ સ્વરૂપે રાખે છે. દક્ષિણ ભારતની અંદર એક સંપ્રદાય છે જેનું નામ છે લિંગાયત સંપ્રદાય. એ લિંગાયત સંપ્રદાયના બધા જ અનુયાયીઓ પોતાના ગળામાં ભગવાન મહાદેવનું લિંગ સ્વરૂપ ધારણ કરે. એક સુંદર ચાંદીનું કવચ બનાવે, તેની અંદર ભગવાન મહાદેવનું શિવલિંગ બિરાજતું હોય છે. ભાઈઓ બહેનો બધા જ બધા જ ભગવાન મહાદેવને સમર્પિત છે. ક્યારે આપ હિમાલય પહાડ જાઓ તો ઉખીમઠ, ઓમકારેશ્વર મહાદેવ માંધાતાની તપસ્થલી રામના જે પૂર્વજો છે, ત્યાં જે ગાદીપતિ છે એ લિંગાયત સંપ્રદાયના એ આચાર્યશ્રી છે. એ લિંગાયત સંપ્રદાયની પરંપરામાં આવે છે. ઉખીમઠ એટલે ઉષામઠ, જ્યાં ભગવાન જ્યાં ઉષા અને અનિરુદ્ધના વિવાહ સ્થાન થયા હતા બાણાસુરની પુત્રી સાથે. દિવ્ય સ્થાન છે. ઘણા સમય પહેલા મેં ત્યાં ભગવાન મહાદેવની કથા ગાય હતી. ઉખીમઠની અંદર ઓમકારેશ્વર મહાદેવ બિરાજે છે. અતિ સુંદર દિવ્ય સ્થાન છે, બહુ જ પ્રાચીન સ્થાન છે. વારાહી માતાજી પણ ત્યાં બિરાજે છે, ભૈરવજી પણ બિરાજે છે. એટલું દિવ્ય સ્થાન છે કે મંદિરની બાજુમાં ભગવાન મહાદેવની કથા ગાવાનો અવસર પ્રાપ્ત થયો. અનેક એવા મહાદેવના ભક્તો આવ્યા હતા. જગદીશભાઈ ખાટોવાલા પરિવાર દ્વારા એ કથા થયેલી હતી અને એ લિંગાયત સંપ્રદાયની પરંપરામાં આવે છે. એ બધા શિવને સમર્પિત છે. અમારે એક અમારા સંન્યાસી છે ઉષાબા, બહુ મોટી ઉંમરના છે, જીવન પર્યંત મહાદેવની ભક્તિ કરી છે. અન્ન નથી ખાધું, મુખમાં અન્ન નથી રાખ્યું, ગાય માતાનું દૂધ જીવન આખું. લગભગ અત્યારે તો સો વર્ષની આસપાસ પહોંચવા આવ્યા છે. ગાય માતાની સેવા કરે. મહાદેવને એક સુંદર ચાંદીની ડબ્બીમાં ચારે બાજુ રૂ રાખી વચ્ચે ભગવાન મહાદેવનું સ્ફટિક શિવલિંગ રાખે, ખીચામાં અંદર રાખે, મહાદેવનું રોજ દર્શન કરે. ભગવાન વિષ્ણુ જ્યાં જાય ત્યાં તેની સાથે ભગવાન મહાદેવ લિંગ સ્વરૂપે બિરાજતા હોય છે. દક્ષિણ ભારતમાં જેટલા પદ્મનાભના મંદિરો છે, ભગવાન પદ્મનાભની સાથે ભગવાન મહાદેવ બિરાજતા હોય છે. મહાદેવ વગર પદ્મનાભ એ અધૂરા હોય છે. તેથી આપણે પણ ભગવાન મહાદેવની ભક્તિ વગર અધૂરા હોય છે. તો ભગવાન વ્યાસજી એમ કહે છે, લિંગ પ્રાધાન્ય, લિંગ પૂજા પ્રધાન છે. ભગવાન બોલ્યા છે,
લિંગ પ્રધાન્યતઃ સ્થાપ્યમ તથા બેરં તુ ગો
પ્રધાન્ય સ્થાપ્યમ તથા બૈરમ તુ ગોણકમ લિંગા ભાવેન તત્ક્ષેત્રે
લિંગ ભાવેન તતક્ષેત્ર સવૈરમપि સર્વતઃ
સ
સવૈરમપि સર્વતઃ.
જ્યાં ભગવાન મહાદેવ લિંગ સ્વરૂપે બિરાજે છે, ત્યાં વિશ્વના દરેક દેવી દેવતા, ગ્રહો, તીર્થો, નક્ષત્ર સૌ ત્યાં બિરાજે છે. આપણે જ્યારે ભગવાન મહાદેવનું દર્શન કરતા હોય લિંગ સ્વરૂપે, ત્યારે વિશ્વના દરેક દેવી દેવતાઓનું આપણે દર્શન કરતા હોય છે. આપણા પિતૃઓ ત્યારે તૃપ્ત થતા હોય છે, આપણા પૂર્વજો તૃપ્ત થતા હોય છે, આપણા પરિવારમાંથી ગયેલો કોઈ સદગત આત્મા એ પણ એ સુખને પામતો હોય જ્યારે ભગવાન મહાદેવનું મનુષ્ય દર્શન કરતો હોય છે. તેથી અનેક એવા મહાદેવના ભક્તોને મેં જોયા છે, રોજ ભગવાન શિવજીના શિવાલયે જાય, ભગવાન મહાદેવનું દર્શન કરે અને પોતાના જીવનને શાંતિની અનુભૂતિથી ભરી દે છે. શિવાલય શાંતિ આપે છે, આપણા દરેક જીવનના પાપોમાંથી આપણને મુક્ત કરે છે. તેથી જો ગામમાં શિવાલય હોય તો સમય થોડો કાઢીને જવું જોઈએ. પ્રાતકાલે શિવ દ્રષ્ટવા નિશી પાપ વિનશ્યતિ. તમે પ્રાતકાલે જ્યારે આપણે મહાદેવનું દર્શન કરીએ, રાત્રિમાં જેટલા હારા મોળા ખોટા વિચારો કરીને પાપ કર્યા હોય, કે પાપ કાંઈ આપણે કાંઈ એક જ વસ્તુથી નથી કરતા. કાયિક પાપ હોય, વાચિક પાપ હોય, માનસિક પાપ હોય, ત્રણ પ્રકારના પાપ. મન દ્વારા કોઈના માટે ખોટું વિચારતા હોય એ માનસિક પાપ કહેવાય. જીભ દ્વારા કોઈના માટે ગંદા ગંદા શબ્દો બોલતા હોય, વાચા દ્વારા, શરીર દ્વારા જીવ જંતુ મોકળા પર પગ મૂકી દેતા આપણે જાણતા અજાણતા અનેક પાપો થતા હોય. હરિદ્વાર ઘણા સમય પહેલા જ્વાલાપુરમાં મારા દાંતનું કોઈ ઓપરેશન હું કરાવતો હતો, તો એ ડૉક્ટરે મને પૂછ્યું કે બાપુજી, મેં કીધું શું? મને કે આ હું આ ઓલું લગાડું છું તો મને કે હજારો કરોડો બેક્ટેરિયા મરી જાય પાપ લાગે. આ હું કે સેનેટાઈઝર સેનેટાઈઝર આમ આમ કરે એટલે પછી તો બાપુ એનું શું કરવું? મેં તો એનું કાંઈ નહીં કરવાનું, એકવાર મહાદેવને યાદ કરો, જન્મ જન્માંતરના પાપમાંથી મુક્તિ મળે. મરવાના તો છે, જાણતા અજાણતા કોઈ પણ રીતે. હે ને? ભગવાન શિવ એવા દેવ છે, જીવનના દરેક પાપોમાંથી મુક્ત કરે છે. તેથી પ્રાતકાલે મહાદેવનું દર્શન કરવાથી રાત્રિના બધા જ પાપોમાંથી આપણને મુક્તિ મળે. કેટલું સરસ હે! બપોરે જ્યારે ભગવાનનું દર્શન કરીએ છીએ, આ આખા જન્મના પાપમાંથી મુક્તિ મળે. અને સંધ્યા સમયે જ્યારે શિવનું દર્શન કરીએ, સાત જન્મોના પાપમાંથી મુક્તિ મળે. કેટલી સરસ વાત છે. તેથી રોજ ત્રણ ત્રણ વાર દર્શન કરું, રોજ પાપ કરતા રહેવા, એમ જ કરાય ને. તો આપણે નવો નવો સ્ટોક જાહેર કરતો રહેવાનો. રોજ ભગવાનને જઈને ન્યા જઈને કહી દઉં કે આ લે તો સંભાળવાના, એવું ન હોય. અજાણતા પાપ થાય ને તો આપણે ક્ષમાના અધિકારી છીએ, પણ જાણી જોઈને આપણે કોઈ પાપ કર્મ કરીએ એમાં ભગવાન ક્યારે ક્ષમા આપે? કોઈ દિવસ નહીં. અને એક વસ્તુને ખૂબ યાદ રાખું છું, કોઈને જીવ કોઈ જીવ મારીને જીવવાનો કોઈને અધિકાર નથી. કોઈ જીવને મારીને કોઈને જીવવાનો અધિકાર નથી.